હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ભાવનગરના ભાલ પંથકમાં પડેલા ધોધમાર વરસાદને પગલે કાળુભાર નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેના કારણે દેવળિયા પાણીયાદથી માઢિયા વચ્ચે આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. શનિવારે સાંજ સુધી કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યું હતું, જેના કારણે પાણીયાદ દેવાડિયાથી માઢિયા જવાનો રસ્તો બંધ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો.
વલ્લભીપુરમાં સાંજે પડેલા ઘોઘમાર 4 ઇંચ વરસાદને પગલે કાળુભાર નદીમાં ધસમસતી પાણીની આવક થઈ હતી અને નદી બે કાંઠે વહેતી થઈ હતી. કાળુભાર નદી બે કાંઠે વહેતી થવાના લીધે પાડિયાદ દેવળિયાથી મઢિયા જવાનો રસ્તો બંધ થયો હતો. જ્યારે ગત રોજ સાંજ સુધી રસ્તો બંધ રહેતા પાડિયાદ દેવળિયા મઢિયા થઈને ભાવનગર આવવાનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. સરપંચના જણાવ્યા અનુસાર પાણીનો પ્રવાહ શરૂ હોવાથી રસ્તો બંધ હતો. ઉપરવાસમાં વરસાદ શરૂ રહેશે તો આગામી દિવસોમાં આ પંથકના ખેતરોમાં પાણી ભરાઈ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઉમરાળા પંથકમાં પણ સારા વરસાદના પગલે કાળુભાર નદી પણ બે કાંઠે વહી હતી. ઘેલો અને કાળુભાર નદી બે કાંઠે વહેતા આ નદીઓના તળ વિસ્તારમાં આવતા વિસ્તારના ગામો અને ખેતરોમાં પાણી ભરાવાની વકી છે.
બારિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી લઘુમતી મોરચાના મંત્રી પણ ઝડપાયા હોવાનું સામે આવતા ભાજપના રાજકીય માહોલમાં સ્તબ્ધતા છવાઈ ગઈ હતી.
ગતરોજ દેવગઢ બારિયા નગરમાં કાપડી વિસ્તારમાં જાહેરમાં પાના પત્તા વડે મોટા પાયે રમાતા જુગારના અડ્ડા પર સ્થાનિક પોલીસે ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસની રેડ જોઈ જુગારીઓમાં નાસભાગના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા હતા, પરંતુ પોલીસે જુગાર રમી રહેલા તમામ 11 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં સત્તારભાઈ ઇસ્માઇલભાઈ રાતડિયા, ઇમરાન દાઉખાન પઠાણ, રાકેશભાઈ રજનીકાંત પારીખ, ઇબ્રાહીમભાઈ હુસેનભાઈ શેખ, તાહિર હુસેનભાઈ શેખ, ઇનાયત હુસેન કલા, મુસ્તફા તૈયબભાઈ રામાવાડા, યાકુબ સત્તાર ગુમલીવાડા, ઇલિયાઝ ઇસ્માઇલ પટેલ, સોહિલ ખાન, જાવેદ ખાન પઠાણ, શબ્બીર અબ્દુલ વહાબનાઓને પોલીસે ઝડપી પાડી તેઓની અંગ ઝડતી તેમજ દાવ પરથી કુલ રોકડા રૂપિયા 39,090 તેમજ મોબાઈલ ફોન નંગ 10 કિંમત રૂપિયા 1 લાખ મળી પોલીસે કુલ 1,39,090 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જાણવા મળ્યા અનુસાર આ જુગારીઓમાં દેવગઢ બારિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી લઘુમતી મોરચાના મંત્રી ઇમરાન દાઉખાન પઠાણ પણ સમાવેશ થાય છે. આ લઘુમતી મોરચાના મંત્રીનો સમાવેશ થતા દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં સ્તબ્ધતા સાથે ચકચાર મચી જવા પામી છે. આ સંબંધે દેવગઢ બારિયા પોલીસે જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધી આગળની કાયદેસર.
તારીખ 8થી 19 જુલાઈ સુધી રમાનારી શ્રીલંકા વિરુદ્ધ ઇંગ્લેન્ડની બે અંડર 19 ટેસ્ટ માટે કેપ્ટન જાહેર કરાયો. વતન સુરત ઓલપાડ સહિત ઓરમા ગામમાં ખુશીની લહેર જોવા મળી. ઓલપાડ તાલુકાનું ગૌરવ મૂળ ઓરમાના અને હાલ ઇંગ્લેન્ડમાં રહી અંડર 19 ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે હમઝા શેખની પસંદગી કરવામાં આવી. મૂળ ઓરમા ગામના ઇલિયાસ શેખનો પુત્ર હમઝા શેખ ઇંગ્લેન્ડની અંડર 19 ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે પસંદગી થતા ખુશીનો માહોલ જોવા મળ્યો.
હમઝા શેખને નાનપણથી જ ક્રિકેટમાં લગાવ હતો. તેમના પિતા પણ એક સારા ક્રિકેટર હતા, જેથી પિતાની ઈચ્છા હતી કે હમઝા શેખને ક્રિકેટમાં લગાવ છે, જેથી તેમને સારો ક્રિકેટર બનાવવા માટે નાનપણથી જ ઘરમાં પ્લાસ્ટિકનો બોલ અને બેટ દ્વારા પ્રેક્ટિસ કરાવતા હતા. ત્યારબાદ ઇંગ્લેન્ડમાં આવેલી કાઉન્ટ્રી ક્રિકેટ ક્લબની અંદરના કોચને મળી હમઝા શેખને પ્રેક્ટિસ માટે મોકલવામાં આવ્યો હતો, જ્યાં કોચરને પણ હમઝા શેખનું ટેલેન્ટ જોતા ક્રિકેટની સારી એવી પ્રેક્ટિસ કરાવી ઇંગ્લેન્ડની અંડર 19 ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે પસંદગી થઈ છે. અને અમારા સગા સંબંધી મિત્રો, તાલુકા સહિત લોકોના અમારી પર ફોન દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ત્યારે હમઝા શેખ ત્યાંની ક્રિકેટ ટીમમાં પણ જોડાય અને આગળ વધે તેવી અમારી લાગણી છે.
એટલે જ્યારે મારા ભત્રીજા, કઝિન ભત્રીજાનું અંડર 19 યુકેમાં એઝ અ કેપ્ટન તરીકે પસંદગી કરવામાં આવી, તો એનો મૂળ પાયો આ ફેમિલી માટે હું જ છું એમ કહું તો ખોટું ન કહેવાય એમ, કારણ કે મારું જ ક્રિકેટ આટલું સારું હતું. તો એમના ફાધર ઇલિયાસ શેખ જે છે, જે મેરેજના બેઝ પર ત્યાં સેટ થયા પછી એમણે પોતાના આ છોકરાને 3 વર્ષની ઉંમરે પોતાના ઘરની અંદર એક ટીપોઈ પ્લાસ્ટિકની બોલ તેની ઉપર મારીને પ્લાસ્ટિકના બેટથી ક્રિકેટ રમાડવાનું શરૂ કર્યું. અને પછી ધીરે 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 એને ઘરમાંથી પરિપક્વ બનાવીને પછી ત્યાં ઇંગ્લેન્ડના સારા કોચ પાસે અને એકેડેમીમાં ટ્રેનિંગ અપાવીને અને પછી થોડો પરિપક્વ થતાં ભારતીય ક્રિકેટનું પરિપક્વતા એના કરતાં પણ આજે ઊંચું છે. તો એ દ્રષ્ટિએ એ જ્યારે જ્યારે ઇંગ્લેન્ડથી ઇન્ડિયા અહીંયા આવ્યા ત્યારે અમે પ્રવીણ આમરે છે, વસીમ જાફર છે, બોમ્બેના સારા સારા કોચો પાસે એને એક એક મહિના, દોઢ દોઢ મહિના એની જેટલી રજા હતી એ પ્રમાણે અમે અહીંયા એને સેટ કરતા.
મારા ભાઈનો છોકરો હમઝા શેખ ઇંગ્લેન્ડની અંડર 19 ટેસ્ટ ક્રિકેટ ટીમમાં જે રીતે કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જેને લઈ અમારા પરિવાર, સમાજ, ઓરમા ગામ સાથે સાથે સુરત, ગુજરાત અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે, જેને લઈ ખુશી જોવા મળી છે અને આગળ પણ પ્રગતિ કરે તેવી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ.
હમઝા શેખ એ મારા નાના ભાઈનો છોકરો છે, ભત્રીજો છે.
હાલમાં જે અંડર 19માં એમનો નંબર લાગ્યો છે તો કેવી લાગણી છે?
હાલમાં જે અંડર 19નો જે કેપ્ટન બનાવવામાં આવ્યો છે અને લેવામાં આવ્યો છે તે અમને ઘણી ખુશી છે. તેમજ અમારા ગામના લોકો, હિન્દુ, મુસલમાન, જે અમારા જેટલા બી ગામના લોકો છે એ લોકોને જેમ જેમ જાણ થાય છે એ બધાને સગાવાળાઓને એવી રીતે અમારા ગામના બધા જ રહેવાસીઓને બધી ખુશી છે. એ પોયરાના ઉપર ઘણી લાગણી છે.
ઓરમા ગામના વતની અને ઘણા વર્ષોથી ઇંગ્લેન્ડમાં સ્થાયી થયેલા મુસ્લિમ પરિવારનો જે દીકરો હમઝા શેખની જે ઇંગ્લેન્ડની અંડર 19 ટેસ્ટ ક્રિકેટ ટીમમાં કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જે અમારા ગામ માટે ગૌરવની બાબત છે. કારણ કે અમારા ઓલપાડ તાલુકાનું નાનું એવું ઓરમા ગામનું હમઝા શેખ ઇંગ્લેન્ડની ધરતી પર ગઈ ગામનું અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. તેમના પિતા જ્યારે ઓરમા ગામે રહેતા હતા ત્યારે સારું એવું ક્રિકેટ રમતા હતા અને એમના પરિવારમાંથી પણ અન્ય સભ્યો ક્રિકેટ પર લગાવ હતો. હમઝા શેખના પિતા કામ ધંધા અર્થે વિદેશ જવાનું થયું ત્યારે તેમણે પોતાના દીકરાને ક્રિકેટમાં રસ ધરાવી પુત્રને ક્રિકેટની સારી એવી મહેનત કરાવી હતી અને આજે એમનો પુત્ર હમઝા શેખ અંડર 19 ટેસ્ટ ક્રિકેટમાં કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જે ગૌરવની બાબત છે.
હાલમાં ઇંગ્લેન્ડની ટીમમાં હમઝા શેખની જે કેપ્ટન, અંડર 19 કેપ્ટન તરીકે જે પસંદગી થઈ છે, એમાં અમારા ગામ, તાલુકામાં અને સુરત જિલ્લા અને દેશભરમાં અમે શુભેચ્છાઓ પાઠવી છે અને આનંદ અનુભવીએ છે કે અમારું એક ઓરમા એટલે છેવાડાનું એક નાનું ગામ છે. આ ગામનો છોકરો જ્યારે વિદેશની ધરતી પર પોતાનું નામ રોશન કરતો હોય, સ્વાભાવિક છે કે અમારા આનંદનો પાર નથી રહેતો. જે હમઝા શેખના પિતાશ્રીના જન્મ ઓરમામાં અને હમઝા શેખના પિતાશ્રી એ બી સારા ક્રિકેટર, આખું એમનું ખાનદાન છે એ ક્રિકેટ સાથે જોડાયેલું છે. અને હમઝા શેખના પિતાશ્રી જ્યારે કામ અર્થે વિદેશ જવાનું થયું અને ત્યાંની ધરતી પર હમઝા શેખે જે આ પ્રગતિ કરી બતાવી છે, એમાં એમના ફાધર અને એમના જે ફેમિલીનો બહુ મોટો સિંહ ફાળો છે. અને અમે એવી શુભેચ્છા પાઠવીએ છીએ કે ઇંગ્લેન્ડમાં એ વધુ વધુ પ્રગતિ કરે ને આપણા દેશનું, મારા ગામનું નામ રોશન કરે એવી શુભેચ્છા અમે પાઠવીએ છીએ.
વર્ષે પૂરથી તબાહી સર્જાઈ છે. ખાસ કરીને કોસી વિસ્તારના લોકો ખૂબ જ ચિંતિત છે. જોકે હજુ સુધી ડેમ તૂટવાના કોઈ સમાચાર નથી, પરંતુ નદીમાં પાણીની સપાટી વધવાના કારણે સુપોલ અને આસપાસના ગામોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો ઘર છોડીને ઊંચા સ્થળોએ આશરો લઈ રહ્યા છે.
નેપાળના જળસ્ત્રાવ વિસ્તારમાં વરસાદને કારણે કોસી નદી બિહારના સુપૌલામાં તબાહી મચાવી રહી છે. ખાસ કરીને સુપૌલ જિલ્લાના મરોના વિસ્તારમાં લોકો ભારે તબાહીનો સામનો કરી રહ્યા છે. લોકોના ઘર અને આંગણમાં પાણી ભરાઈ ગઈ છે, ચૂલા પણ નાશ પામ્યા છે. છેલ્લા કેટલાક સમયથી સરકારી સ્તરેથી પણ ખાવાની વ્યવસ્થા નથી. ગ્રાઉન્ડ ઝીરો પર સામુદાયિક રસોડું ખૂટે છે. આવી સ્થિતિમાં લોકો પડોશીઓની મદદ તૈયાર કરીને અથવા ભીખ માંગીને કોઈ રીતે પાણી અને ખોરાક મેળવવા માટે મજબૂર છે. IndiaNewsGujarat સંવાદદાતાએ પૂરગ્રસ્ત વિસ્તારમાં પીડિત પરિવાર અને બઘરા પંચાયતના જનપ્રતિનિધિ સાથે વાત કરી. જુઓ એક report.
पड़ोसी देश नेपाल में झमाझम बारिश के कारण कोसी नदी का असर अब सुपौल में भी देखने को मिल रहा है। अभी हम मरोना अंचल इलाके के बढ़ारा पंचायत में है। यहाँ बाढ़ के पानी से जो है घर के आंगन तक जो है बाढ़ का पानी घुस गया। चूल्हे जो है चूल्हे भी पानी में जो है डूब गए। चापाकल है, यहाँ देख सकते हैं कि पीने के लिए जो चापाकल है वो चापाकल भी जो है डूब गए हैं। लोगों को काफी परेशानी हो रही है। बाढ़ग्रस्त इलाके के जो भी लोग हैं उनकी जो है मुश्किलें जो है काफी बढ़ गई है। यहाँ कुछ लोग भी हैं, उनसे भी हम बात करेंगे आखिर कब से और क्या-क्या परेशानियों का सामना कर रहे हैं, किन किन हालातों से गुजरना पड़ रहा है,
बहुत हालात गुजरना पड़ रहा है।
क्या दिक्कतें हो रही,
क्या पानी में रह रहे हैं, पानी में बहुत पानी है।
फिर चापाकल डूब गए हैं, कैसे पानी पी रहे हैं,
बाहर से पानी लाते हैं तब पीते हैं।
शासन प्रशासन से क्या राहत मिल रहा है?
कुछ नहीं रहा तो एक ठो पानी कल दे के गए हैं, तब से कोई नहीं आया है।
ये लोग जो पानी पी रहे हैं दूसरे जगह जाकर और दूसरे जगह से जो है पानी लाते हैं, उसके बाद पीते हैं। यहाँ पंचायत के मुखिया प्रतिनिधि भी हैं, उनसे भी हम बात करेंगे आखिर कब से ऐसी परेशानी है और क्या प्रशासनिक स्तर से जो है राहत इन लोगों को मिल रही है।
बाढ़ का जब भी समय शुरू होता है सर, पानी तो लगातार कम ज़्यादा आना शुरू ही होता है और बहुत ज़्यादा पानी आ गया था, जिसके चलते बहुत ज़्यादा परेशानी का सामना करना पड़ा। ये बाढ़ पीड़ित जो है इनकी समस्या ऐसा है, हमको नहीं लगता है कि इनका दर्द जो है भगवान छोड़ के और कोई जानता होगा। सीओ साहब के द्वारा मात्र अभी प्लास्टिक का वितरण किया गया है, बाकी न कम्युनिटी किचन का व्यवस्था किया गया है और न ही कुछ व्यवस्था किया गया है।
क्या लगता है पॉलीथीन वितरण से जो है लोगों का पेट भरण पोषण हो पाएगा?
जी नहीं, पॉलीथीन लोग खाना में नहीं खाएंगे। वही तो हमारी भी डिमांड है जिला प्रशासन से और सीओ साहब से कि कम से कम एक कम्युनिटी किचन यहाँ पे खोल दिया जाए तत्काल लोगों को, जिससे राहत मिल सके।
तो अभी तक किचन भी नहीं खोले।
जी नहीं सर।
देख सकते हैं कि आंगन तक जो है पानी जो है घुस गया है। लोगों की परेशानी जो है काफी बढ़ गई है। लोग जो है काफी परेशान है, बच्चे भी परेशान रहते हैं। जिन बच्चे के चेहरे पे जो है कुछ दिन पहले खुशियां थी, अब उन बच्चों के चेहरे पर जो है काफी उदासीन देखने को मिलता है। देख सकते हैं बच्चे जो है पानी में जो है तैर कर जो है आ रहे हैं। देखिए, क्या नाम हुआ बुआ? क्या नाम हुआ?
सत्येंद्र।
कैसे, क्या परेशानी हो रही है? क्या परेशानी हो रही है?
पानी।
बहुत पानी की। तो देख सकते हैं कि ये बच्चे हैं, कुछ दिन पहले इन्हीं बच्चे के चेहरे पर खुशियां छाई थी, लेकिन अब जो है बाढ़ से जो है इन बच्चों की खुशियां जो है नजर नहीं आ रहे हैं। सुपौल से Indianews के लिए कुमार भागवत।
તરફ વાલ્મીકીનગર બરાજથી 4.5 લાખ પાણી છોડ્યા બાદ ગંડકના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ગંડકનું જળસ્તર વધવાના કારણે ગોપાલગંજના નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં પૂરના પાણીને કારણે લગભગ એક ડઝન ગામોનો જિલ્લા મુખ્યાલય સાથે સંપર્ક તૂટી ગયો છે.
ગોપાલગંજના એ વિસ્તારોમાં જ્યાં પૂર જેવી સ્થિતિ છે તેમાં સદર બ્લોકના રામનગર, મહેંદિયા, મકસૂદપુર, જાગૃતિ ટોલા સહિત એક ડઝન ગામોનો સમાવેશ થાય છે. માંઝા બ્લોકની નિમુયા પંચાયત ઘણા વોર્ડ તરફ જતો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પૂરના પાણીનું લેવલ વધી જવાના કારણે અહીં ચાલવું પણ મુશ્કેલ છે. લોકો પોતાના જરૂરી કામ ખાનગી બોટમાં કરી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ હજુ સુધી સરકાર કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની સરકારી બોટની વ્યવસ્થા કરવામાં આવી નથી. લોકો અગત્યના કામકાજ પૂર્ણ કરવા માટે ખાનગી બોટ ચલાવીને જાતે જ જિલ્લા મથકે આવી રહ્યા છે.
बाढ़ का पोजीशन ऊपरे चल रहा है पानी।
जी।
हम लोग एथी में है, दरिया के किछाड़ में है, साफा दरिया उधर से काट रही है, इधर पानी माटी बिग रहा है, उस के पानी नहीं है, गंदा पानी।
हम्म। हम्म।
कहाँ तो बोल वही किए हैं जी, जहाँ तहाँ ऊंच अच्छी जगह देख करके उसी पर हम लोग है।
तो अभी कहाँ जा रहे हैं आप?
गोपालगंज जा रहे हैं।
तो नाव की व्यवस्था नहीं की गई इधर नाव का?
नाव का कोई व्यवस्था नहीं है।
तो कितना किलोमीटर चले पैदल अभी तक पानी में?
गांव से करीब, ये तो गांव से यहाँ तक ले 100 कोस का दूरी पर गया है, माने 100 कोस का दूरी है, नहीं तो ये 5 मिनट के था रास्ता उधर से सुखला में।
जी। हम्म।
अब तो यहाँ से तो वहाँ से आने में 100 कोस का दूरी पड़ गया।
जी।
पानी में हेलते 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 चौवे चौवे काटते काटते तो अब यहाँ आइएगा ढाला पर।
रात को लोग बीमार होंगे तब क्या करेंगे आप लोग?
तो मरेंगे, कोई साधन नहीं है तो मरेंगे।
और गोपालगंज से आवतानी जातानी होने परेशानी बा, घर में पानी घुस गइल बा।
हम्म।
ये परेशानी बा, ई कोई सहारा देने वाला कोई नइखे, ना नाई बा ना कुछ बा, हेल करके जा रहल बानी।
जी।
अब तो हइलो के कोनो ठीक नइखे दहा जाए कि का करे।
घर में पानी नहीं गया है? घर में नहीं पानी घुसा अभी?
सिसवानी में नहीं देखा है, देखा है द्वारे पर ट्रैक्टर लगा है, ट्रैक्टर पानी में भी है।
पानी घुस गया पूरा? हाँ, तुम्हारे पानी घुसा है। जी। हाँ हाँ।
તમને જણાવી દઈએ કે દર વર્ષે ચોમાસાની શરૂઆત થતાં જ સદર બ્લોકના આ વિસ્તારોમાં પૂરનું પાણી પ્રવેશે છે, જેના કારણે એક ડઝન ગામોના સેંકડો લોકોની મુશ્કેલીઓમાં વધારો થાય છે. જાગીરી ટોલા ગામના રહેવાસી બાબુજન અંસારી અને સુરેન્દ્ર યાદવના જણાવ્યા મુજબ જાગૃતિ ટોલા, ખાપ મસૂદપુર, રામનગર, મહેંદિયા, કટઘરવા જેવા ઘણા ગામો પૂરમાં ડૂબી ગયા છે, પરંતુ હજુ સુધી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક પણ બોટની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે અહીં લોકો પોતાના ગામડાઓમાંથી પાણી પર ચાલીને જિલ્લા મથકે આવતા હોય છે. જો કે અહીં સૌથી મોટી સમસ્યા બાળકો, વૃદ્ધો અને પશુઓની છે.
વિરોધ ઉઠ્યો હતો, જેને વખોડી કાઢી આવેદનપત્ર પાઠવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા શાળાના પાઠ્યપુસ્તકોમાં હિન્દુઓના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ કરાવવામાં વિચાર મુદ્દે કેટલાક લોકોએ દ્વારા વિરોધ કરી રહ્યો છે, ત્યારે આવા વિરોધીઓને વખોડી કાઢી તાપી જિલ્લા સામાજિક સમરસતા મંચના કાર્યકરો દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપનાર આગેવાનોએ જણાવ્યું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતા એ માનવ જાતમાં કોઈપણ ભેદભાવ કર્યા વગર માનવ જીવન એ સાચી દિશા આપે છે અને મારો જીવનને જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે. ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ્યપુસ્તકમાં સમાવેશના મુદ્દે વિરોધ કરનાર હોય એકવાર શ્રીમદ ભગવદ્ ગીતાનું વાંચન કરવું જોઈએ.
ગુજરાત સરકારે શ્રીમદ ભાગવત ગીતાના પાઠ્યક્રમની અંદર એનો સમાવેશ કરવામાં, અભ્યાસક્રમની અંદર એનો સમાવેશ કરવાનો એક પ્રશંસનીય કાર્ય કર્યું છે. અને શ્રી ગીતાના અભ્યાસક્રમની અંદર દાખલ કરવાથી એક સારા નાગરિકનું નિર્માણ થઈ શકે એવા એક સારા ભાવ સાથે ગુજરાત સરકારે આને અભ્યાસક્રમની અંદર દાખલ કર્યું છે. પરંતુ કેટલાક લોકોને જેને શ્રી ગીતા શું છે એ ખબર નથી એવા લોકો એનો વિરોધ કરી રહ્યા છે. એ વિરોધ કરનારાઓને મારે કહેવું છે કે શ્રી ગીતાનો સંપૂર્ણ અભ્યાસ આપ 3 વાર, 4 વાર, 5 વાર ગીતા વાંચો, એને સમજવાનો પ્રયત્ન કરો. કેમ કે શ્રી ગીતા એ કોઈ ધર્મનો ગ્રંથ નથી, એ સમગ્ર માનવ જાતને શ્રી અર્જુનના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર માનવ જાતને આપેલો સંદેશ છે. એમાં ક્યાંય હિન્દુ, ખ્રિસ્તી, ઈસાઈ, શીખ એવું કશું નથી.
ગુજરાત સરકાર દ્વારા પાઠ્યક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે અભ્યાસક્રમ માટે, પરંતુ કેટલાક લોકો એનો વિરોધ કરી રહ્યા છે, જે યોગ્ય નથી. કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ક્યાંય એ નથી લખ્યું કે કોઈ સંપ્રદાય વિશે કે એવું નથી લખ્યું, માનવ જાતના ઉત્કર્ષ માટે છે. એટલા માટે દરેકે એનો સમાવેશને સ્વીકાર કરવો જોઈએ. એ માટેનું એક આવેદનપત્ર આજે અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા હતા અને એમણે સ્વીકાર્યું છે. એમને વિનંતી છે કે અમારી આ માંગણી સરકાર સુધી પહોંચાડે.
વોચ અને અન્ય મુદ્દામાલ મળી 5,72,000ની ચોરી કરી ફરાર થયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં 6 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના સચિન વિસ્તારમાં મહેતા ઇન્ફોકોમની ઓફિસમાં ચોરીનો બનાવ બન્યો હતો. ઓફિસમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા 6 આરોપીઓને સચિન પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપીઓએ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનું લેપટોપ, મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત ઘરફોડ ચોરી માટે ઉપયોગમાં લેવાયેલા સાધનો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સચિન પોલીસે પોલીસના ચોપડે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સના આધારે ઘરફોડ ચોરી કરનારા આરોપીઓ સુરતના ઉધના સ્થિત બીઆરસી ખાતે આવેલા પ્રભુનગરના એસએમસી આવાસમાં રહેતા હોવાની માહિતી સામે આવી હતી, જેના આધારે 6 આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો. તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે. એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે. એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ઘરફોડનો ગુનો કરેલો હતો. આ દુકાનમાંથી રોકડા રૂપિયા 90,000 અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે mobile phone, power bank, earbuds, smart watch, laptop, memory card અને પેનડ્રાઈવ મળી અને કુલ 5,72,830 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા.
પોલીસે સુનિલ માનતુ નીનામા, બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા, મનોહરલાલ ઉર્ફે મેંદુ તારાચંદ મૈડા, રમેશ ઉર્ફે સુનિલ નરુ નીનામા, વિનોદ પુંજાલાલ નીનામા, મુકેશ લાલસિંહ ગણાવાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 5 લાખ સર્જાયા છે.
સતત પડતા વરસાદને કારણે અનેક નાના ઝરણા, ધોધ સક્રિય થયા, જેને લઈ ડાંગનું કુદરતી સૌંદર્ય નિહાળવા પ્રવાસીઓનું આગમનમાં વધારો જોવા મળ્યો. પ્રવાસીઓની પહેલી પસંદ એવો ડાંગ જિલ્લાનો ગીરા ધોધ સક્રિય થયા. વઘઈમાં આવેલ ગીરા ધોધમાં પાણી આવતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. ડાંગ જિલ્લામાં સવારે 6થી બપોરે 4 વાગ્યા સુધી 10 કલાકમાં વરસાદના આંકડા જોવા મળ્યા, જેમાં આહવા 2 ઇંચ, વઘઈ 2.5 ઇંચ, સુબીર 2 ઇંચ, સાપુતારા 18 મિલીમીટર વરસાદ નોંધાયો હતો.
પાણીમાં સ્કૂલ જવા મજબૂર બન્યા છે.
ગુજરાત અને રાજસ્થાનના સરહદ છાપરી પર આવેલી સરહદ છાપરી પ્રાથમિક શાળામાં 60 જેટલા બાળકો વહેતા પાણીમાં થઈ સ્કૂલ જવા મજબૂર બન્યા. હજી તો વરસાદની શરૂઆત છે, પણ સરહદ છાપરી પાસે આવેલી શાળામાં રોડ પાણીમાં થઈને જઈ રહ્યો છે. તેને લઈને ઉપરવાસમાં જો ભારે વરસાદ પડે તો આ રોડ પાણીમાં ગરકાવ કરી જાય છે અને ભારે વરસાદ પડે તો સ્કૂલમાં ભણતા બાળકો સ્કૂલમાં ન જઈ શકે અને જો સ્કૂલ જાય તો વહેતા પાણીમાં તણાવવાનો પણ ભય હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ શાળાની મુલાકાત લઈ ઉચ્ચ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ના થાય. શાળામાં 60 ઉપરાંત બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ નાના બાળકો માટે તંત્ર કોઈ સારી વ્યવસ્થા કરી આપે તેવી વાલીઓની પણ માંગ છે.
સ્કૂલ જતો રોડ પણ ભારે વરસાદના લીધે તૂટી ગયો છે અને શાળામાં ભણાવતા શિક્ષકોને પણ બાળકોને ભણાવવા જવા ભારે મુશ્કેલીઓની સામનો કરવો પડતો હોય છે. કેટલાય વર્ષોથી આમ જ શાળાના બાળકો આ સ્કૂલમાં ભણવા જતા હોય છે. પ્રાથમિક શાળા હોવાથી નાના બાળકો આ પાણીમાં ઘણીવાર પડી જતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ સરહદ છાપરી પર આવેલી પ્રાથમિક શાળામાં ઉચ્ચ વ્યવસ્થા બાળકો માટે કરે તેવી શાળાના શિક્ષકો અને વાલીઓની માંગ છે.
આપણે ખૂબ મંજૂર કે એમ કઈ કરે સાહેબ બેનો આલો પુલ્યું ખૂબ તકલીફ હે. પાંચ છોકરો માર ભણે હે.
અને હું નામ હે આપણું?
સોમાગાળા.
તો એટલે નદી આવે હું તેમ શું કરો આપ?
ફિરન જવું પડે, શું કરો નદી હું નીકળે
નદી નો ફેર ને સોરારો ડુબારો ડેર તો રહેતો હોય.
ડર હે.
કેટલા કેટલું પાણી?